નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનો જે પ્રચાર અને પ્રકાર જે જેટલી કોઈ પ્રક્રિયા છે, આજે સાંજે તેનો અંત આવવાનો છે, ત્યારે આપણી સાથે વોર્ડ નંબર ચારના ઋષિન પટેલ જોડાયેલા છે. તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી ઋષિન, અ, તમને બીજેપીએ જે ઉમેદવાર પદ આપ્યું છે, જે સોંપ્યું છે વિશ્વાસ કરીને, તેના ઉપર તમે શું કહેશો?
સૌપ્રથમ મારું નામ ઋષિન અશોકભાઈ પટેલ, વોર્ડ નંબર ચારનો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર. હું ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા સંગઠન તથા આપણા સાંસદ મિતેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કરું છું, જેમણે મને મારી પર વિશ્વાસ મૂકીને મને વોર્ડ નંબર ચારનો ઉમેદવાર બનાવ્યો.
અને બોરિયાવીના વિકાસને લઈને ભવિષ્યમાં અ, જો સત્તા આવે છે તો તેના વિકાસને લઈને તમારી તત્પરતા કેટલી રહેશે?
ભારતીય જનતા પાર્ટીની તત્પરતા હંમેશા વિકાસ માટે રહી છે. મોદી સાહેબ વિકાસ, વિકાસ ને વિકાસની જ ભાષા સમજી રહ્યા છે. બોરીયાવી નગરપાલિકામાં કોઈ દિવસ ભાજપની સત્તા બેઠી નથી. હવે બેસશે તો બોરિયાવીમાં હંડ્રેડ પર્સન્ટ વિકાસ થશે.
ઋષિનભાઈ, આપણે વાત કરીએ કે બોરિયાવીની જે ન- નગરપાલિકાની આજે ચૂંટણી છે તેમાં કેટલાય સમયથી બીજેપી દૂર હતી સત્તાથી, ત્યારે હવે એકદમ જ મજબૂતાઈનું પગલું ભરીને જે મેદાનમાં બીજેપીએ પગ મૂક્યો છે, ત્યારે શું લાગે છે, તમારું જે સત્તા છે આવવાની છે કે નહીં, શું લાગે છે તમને?
બોરિયાવીમાં બીજેપીની સરકાર છેલ્લે બે હજાર આઠમાં અપક્ષના ટેકાથી બેઠી હતી. આજ લગીન આઝાદી પછી ક્યારેય બહુમતની સરકાર બીજેપીની બેઠી નથી. આ વખત હંડ્રેડ પર્સન્ટ બીજેપીની સરકાર બેસશે અને બહુ મોટા બહુમતથી બેસશે.
અને આપણે જોઈએ કે છેલ્લા સત્યાવીસ વર્ષથી બોરિયાવી નગરપાલિકામાં એનસીપી અને કોંગ્રેસની સત્તા હતી, તો તે દરમિયાન તેઓ દ્વારા જે વિકાસના કાર્યો કરવામાં આવ્યા છે તેને લઈને શું કહેશો? કેવા લાગ્યા તમને એ કાર્યો?
એનસીપી અને કોંગ્રેસે બોરિયાવીમાં કોઈ વિકાસ જ કર્યો નથી. તમે અહીંયા આગળ બોરિયાવીમાં ફરશો તો કોઈ રોડ, રસ્તા, કોઈનું કામ, કોઈ પણ કામ યોગ્ય કરેલ નથી. ના ગટરોનું, ના સ્ટ્રીટ લાઇટોનું. જ બોરિયાવી બોરિયાવીની બધી જ જનતા કંટાળી ગઈ છે એ સરકારથી. એ લોકોને ઉમેદવારો પણ નહોતા મળતા, આ વખત પરાણે મળ્યા છે. એટલે ભાજપ આવશે તો જ બોરિયાવીમાં વિકાસ થશે.
તો જે આ વિકાસમાં જે તમને ઉણપ લાગી છે, જે આ સત્યાવીસ વર્ષોમાં આ સત્તા દ્વારા કરવામાં નથી આવી, તો જો આવનારા સમયમાં તમારી સત્તા આવે છે તો તમારા દ્વારા કેવા પ્રયત્નો રહેશે કે તમે કેવી રીતની કામગીરી કરશો?
પહેલામાં પહેલું તો બોરિયાવીના રોડ, રસ્તા, ગટર, નગરજનોનું જે પહેલાં બેઝિક નીડ છે કે ભાઈ ગટ પાણી, રોડ, રસ્તા, અને પહેલામાં પહેલો તો નગરપાલિકાએ આડેધડ વેરો વધારી દીધો છે. બનતો પ્રયાસ કરીશું કે એમાં એ લોકોને રાહત મળે. લોકોને ત્યાં ગટરો નથી તો પણ ગટર વેરો લેવામાં આવે છે, સ્ટ્રીટ લાઇટો નથી એનો બી વેરો લેવામાં આવે છે ખાલી ખાલી. પછી સાફ સફાઈ કરવા નહીં જતા તો બી સફાઈ વેરો નાખવામાં આવે છે. એવા બધા ઘણા વોટરો છે જે કંટાળી ગયા છે નગરપાલિકાથી.
હવે ભાજપે તમારા ઉપર વિશ્વાસ મૂકીને તમને જે આ ઉમેદવારી પદ સોંપ્યું છે, ત્યારબાદ હવે તમે જાહેર જનતાને શું મેસેજ આપવા માંગો છો?
જાહેર જનતાને એટલી જ અપીલ છે કે આખા બોરિયાવી ગામમાં ભાજપનો માહોલ છે. કોઈ પણ વોર્ડમાં બસ ચાર કમળના નિશાન દબાવીને ભાજપને બોરિયાવી નગરપાલિકામાં લાવી દો, તો જ બોરિયાવી ગામનો વિકાસ થશે.
મિત્રો, આ હતા ઋષિલ પટેલ, જે વોર્ડ નંબર ચારના ઉમેદવાર છે અને આવી જ રીતે સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું તન્વી સુથાર, અર્બન ગુજરાત.